કે ઘનશ્યામ મહારાજના કેવા કેવા ગુણો હતા, એમાંથી આદર્શ બાળકનું ટાઇટલ આવ્યું, તો આપે હવે એમાંથી શું શીખી શકીએ? મેઇન ક્વોલિટીઝ પહેલે થોડુંક સમરી થઈ ગયું, બટ આ these are some main qualities કે જે આજના ટાઈમમાં બહુ ધ્યાન રાખવાની જરૂરત હોય. પહેલું, એક આદર્શ બાળક માતા પિતાના ને ગુરુના આજ્ઞાઓ એ પાલન કરે વિધાઉટ ક્વેશ્ચન, એટલે પ્રશ્ન વિના એ પાલન કરે, એને આદર્શ બાળક કહેવાય. બીજું, સાચું બોલે, જૂઠું ન બોલે, એની વાણી ચોખ્ખી હોય તો એને આપે આદર્શ બાળક કહીએ. Number three, wakes up before sunset, sunrise અને ડઝ પૂજા, એટલે ટાઈમ ઉપર ઉઠી જાય અને પૂજા કરે, એને આપે એક આદર્શ બાળકનો ગુણ એ. બીજું, હમ્બલ. હમ્બલ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આજકાલ આપે કિડ્સને જોતા હોય તો બહુ આમ રફ હોય, ટફ હોય, વાતો શું કહેવાય, એની વાણીથી આપને ખબર પડી જાય કે બહુ મીઠી વાણી ન હોય, દયા ના આવે, they don't have forgiveness. કાંઈ બી થાય તો મારી દેવાનું બસ એમ, પણ કાંઈ બી હમ્બલતા ન હોય કે લેટ્સ સે કે તમે કોના તમે ટેસ્ટ કરતા હો, બરોબર, તમારા સ્કૂલમાં, તમારા ક્લાસમાં, અને તમે બધાથી ઉપર આવ્યા, તો જે હમ્બલનેસ આપણામાં નથી એ આપણાથી નીચે જે રિઝલ્ટ લઈ આવ્યા હોય, આપે એને એમ કહેવા લાગી કે ના, તું મારાથી તું મારાથી બુદ્ધિહીન, તને કાંઈ આવડતું નથી ને હું તારાથી વધારે હોશિયાર હોઉં, તો એ આપણામાં લેક થાય. એને મદદ કર્યા વિના આપે ડાયરેક્ટ ખાલી એને ક્રિટિસાઇઝ કરી. કહેવાની વાત એમ નથી કે તમે એને ન કહો કે તમને આમાં કામ કરવાની જરૂરત છે, આમ કરી શકો, આમ કરી શકો, પણ મેઇન પ્રોબ્લેમ એ થાય કે આપે બહુ રૂડલી બિહેવ કરી, એના સાથે એવું મિત્રતાનો ભાવ ન રાખી અને એ હંબલતા પછી નીકળી જાય. અને last one, avoids bad friends. આપને ખબર હોય સ્કૂલમાં એવા ઘણા બધા આપણા ફ્રેન્ડ્સ હશે કે જે ગાર બોલતા હોય, જે મારતા હોય, જે બહુ બધા એવા ખરાબ વ્યસનો કરતા હોય. હવે તો પ્રાઇમરી સ્કૂલમાં બી આવી ગયું હોય ઘણા બધા વસ્તુઓ આપણે કરી, ઘણા બધા ગેમિંગ બી કરતા હોય કે બે બે વાગ્યા સુધી. એટલે એમ એ બધા એ સંગત હોય એ અવોઇડ કરે, એના સાથે એ સારું સંગત રાખે. મતલબ મંદિરમાં એના મંદિરના જે ફ્રેન્ડ્સ હોય, લાઈક તમે બધા હો, તમારા ઈચ અધરના તમે ફ્રેન્ડ્સ રાખો, એ સારી સંગત કહેવાય. એમાં આપણે મંદિરે આવી શીખી રમી. હવે રમવાનું તો છોરાનો સ્વભાવ, આપે છોકરા એ તો રમવાનું, હવે ઘેટા થઈને તો આપણે કોઈ રમવાના નથી, તો આપે રમી એ બી ઇમ્પોર્ટન્ટ છે, પણ આપે કોના સાથે રમી એનાથી વધારે ઇમ્પોર્ટન્ટ છે કે આપે સારો સંગત રાખી, આપણે સારા માણસો સાથે ટોક કરી.
તમે ઘણી વખતે એક્ઝામ્પલ સાંભળતા હો, લેટ્સ સે કે તમારા બધા ફ્રેન્ડ્સ ગ્રુપમાં થીવ્સ હોય, એટલે ચોરી કરતા હોય ફ્રોમ સમથિંગ. Let's સે આ પેન્સિલ ચોરી કરતો હોય, આ ખાવાનું ચોરી કરતો હોય, આ લેપટોપ ચોરી કરતો હોય, આ ચાર્જર ચોરી કરતો હોય, કાંઈ બી વસ્તુ હોય એ. તો તમે એના ફ્રેન્ડ ગ્રુપમાં આવી ગયા તો you are not the ચોર ગ્રુપ, તમે થીફનું ગ્રુપ બની ગયા. હવે તમે કરતા નથી કે કરો રહ્યા એનું કાંઈ મહત્ત્વ હવે રહેતું નથી, કેમ કે તમે તમારા નામના નીચે હવે આવી ગયું કે તમે ચોરો. હવે તમે કાંઈ કર્યું નથી એના પહેલે તમારું બેડ ટાઇટલ લાગી આવ્યું. અને સંગતનું અસર એવું હોય કે આપણે કાંઈ બી પ્રકારે કોનું સંગત કરશી તો ઓટોમેટિકલી ગુણ બી આવશે, તો એ પછી તમે કરવા બી લાગશો તો ડબલ પ્રોબ્લેમ થઈ જાય એમ. તો આ ફાઇવ ફાઇવ ક્વોલિટીઝ હોય, આપણે બહુ ધ્યાન રાખ બહુ ધ્યાન રાખી તો આપણે આદર્શ બાળક કહેવાય. હાથ ઊંચા કરો, કોણ આદર્શ બાળક, કોણ બધા પાલેરા? હાથ, હા, મને ખબર હતી કે હાથ કોઈ ઊંચા કરશે જ નહીં. ઓકે, ઘનશ્યામ મહારાજ પરફેક્ટ એક્ઝામ્પલ. હવે ઘનશ્યામ મહારાજે એના નાનપણમાં બહુ સ્ટ્રિક્ટ રૂલ્સ પાલન કરતા, જાગવાનું, ભણવાનું, રમવાનું. મહારાજે બહુ એની આમ બધું એનું આખું કેલેન્ડર, મહારાજ એનું સ્કેડ્યુલ જે મહારાજ રાખેલું હોય એ ફોલો કરતા બધું. સંતોને, માતા પિતાને, ગુરુઓને, બીજા ભગવાનના ભક્તોને બધાને સન્માનથી ટ્રીટ કરતા. એટલે પરફેક્ટ એક્ઝામ્પલ હતા આદર્શ બાળકના. તો વન ટાઈમ શું થયું, આ તો તમે સાંભળ્યું હશે, ભગવાને મલ્લોને સાથે ફાઇટ કરવા, you know Mall is wrestling, W W E but Indian version એમ, જૂનું એમ. તો ફાઇટ કરવા લાગ્યા. હવે મલ મલ તમને કહું આમ આટલા આમ જબ્બર, મારાથી ડબલ હાઇટના, એટલા મોટા મોટા જાડા જાડા, અને ઘનશ્યામ મહારાજ kid is is a kid, આમ હાવ નાનકડી ઉંમરે, અને તોય બી ભગવાનનો પ્રતાપે, ભગવાન તો we can beat anyone, એટલે ભગવાન પછી હરાવી દીધા. તમે ફોટોમાં એવા ત્રણ એવા હ્યુજ જાયન્ટ છે જે મલ, શું કહેવાય, મલની કળા બહુ ટાઈમથી શીખેલા અને અનડિફીટેડ, એટલે કોઈ બી એને હરાવી નથી હરાવી નથી શક્યું, પણ તોય બી એ મહારાજનું જે ચરણ એ મૂવ નથી કરી શકતા, not even slightly. તેમ છતાં તેમ છતાં ભગવાન એને કાંઈ કીધું નહીં. ભગવાન એમ ન કીધું કે તમે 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 નાનકડા બાળકથી હારી આવડો, તમે તમે આમ, તમારામાં કાંઈ શક્તિ નથી, તમે આમ કરો રા, તમે આમ કરો રા, તમને આવડતું નથી, એમ કાંઈ ન કીધું. ભગવાન એનો હમ્બલ ભાવ રાખ્યો કે એની શીખરવા વાસ્તે, એની શિખામણ કરવા વાસ્તે ભગવાન એ હમ્બલનેસ વાપર્યું. કોઈ બી એ ડખો ન કર્યો, કાંઈ બી ન કર્યું, કોને આમ કોઈને કહેવા ન લાગ્યા કે ના મલને આવડતું નથી, આમ નથી, એમ નથી. બધાને હમ્બલીથી ટ્રીટ કરતા. એ એક આદર્શ બાળકનું એમ મેઇન એક ગુણ એ કે જે આજકાલના ટાઈમમાં આપણે જોવા નથી જડતું કે એ હવે સાઈડમાં હાલું ગયો કે એટલે એમાં ધ્યાન નથી દેતા એટલું.
બધા મારેરા તો આપે બી મારી, બધા પીટેરા તો આપે બી પીટી, બધા માર ખાયરા તો આપે બી ખાય, એમ થઈ જાય પછી આમ. એટલે હમ્બલનેસ એ એની જગ્યામાં જ્યારે રાખવાનું હોય ત્યારે આપણે રાખીએ તો આપણે આદર્શ બાળક કહેવાય. પણ એ એક વાત એ હમ્બલનેસ એ જો સ્કૂલમાં આપના ધર્મ ઉપર કે આપના કલ્ચર ઉપર કે ભગવાન ઉપર કોઈ વાત કરે તો એ હમ્બલનેસ ત્યાં કામ ના આવે. That is એ એ એક જ વસ્તુ હોય કે હમ્બલનેસને આપની ત્યાં સાઈડમાં મૂકી દેવાની, પછી ને આમો જવાબ દેવાનો. બીજી બધા ઠેકાણે મંદિરે, સ્કૂલે ટીચર સાથે, ઘરે પેરેન્ટ્સ સાથે, હરિભક્તો સાથે હમ્બલનેસ રાખવાનું, પણ જો કોઈ આપના ધર્મ વિશે કાંઈ બી અપશબ્દ બોલે કે they some they say something rude, તો તમને સામો જવાબ દઈ દેવાનો. અને ના આવડતો હોય તો પછી સ્વામીને પૂછા કરીને પછી એને નેક્સ્ટ દિવસ દઈ દેવાનો કે મેં જવાબ ન તો આપના હે જ, ખાલી આપને હજી એટલા લર્ન નથી કર્યા. પણ આપના બધા એ હું ઘણી વખતે એક્સપિરિયન્સ કર્યો, સ્કૂલમાં ઘણા બધા હોય પૂછા કરે આમ કેમે આમ તેમે, બધા બહુ કાંઈ ખાસ એમ કહે નહીં, પણ ખાલી વન્ડર કરે. પણ એ આપનામાં એ એક ખોટે કે આપણે એને કહી નથી શકતા કે આપને આ આવડેલું, આ ધર્મના હિસાબે આપણે આમ કરી રહ્યા, આપણે ધર્મના હિસાબે આમ કરી રહ્યા, અને એનું ફળ સ્વરૂપ અમને આમ જડેલું, ભગવાન રાજી થાય આમ સાત્વિક જીવન જીવાયેલું, શરીર હંચવાયેલું, એ બધી વસ્તુ એ આપણે કહી નથી શકતા. અને એ કારણે એ કારણે આપણે ત્યાં હમ્બલનેસ રાખી રહ્યા એ જ મેઇન પ્રોબ્લેમ છે. એ ટાઈમે આપણે હમ્બલનેસ ન રાખવાના, બીજી બધી જગ્યામાં આપણે હમ્બલનેસ રાખવાનું. Okay, how can I be an આદર્શ બાળક? હવે આમાં થોડુંક ઇન્ટરેક્ટિવ કરીશ. હવે આ જે બધા પોઈન્ટ છે એમાં હું પૂછા કરીશ અને તમે હાથ ઊંચો કરજો, અને તમે કરતા હો તો હાથ ઊંચો કરો અને ન કરતા હો તો તમે હાથ નીચો રાખજો. કોણ ડેલી પૂજા કરે? બધા હાથ, બધાને ઇન્ટરેક્ટિવ કરવા. ડેલી પૂજા કોણ કરે? ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, રિસ્પેક્ટ અને ઓબે પેરેન્ટ્સ એ કેટલા કરે? સમજી ગયા? એટલે માતા પિતાનું માનવાનું એમ. પછી સ્પીક પોલાઇટલી અને સ્પીક the truth. કોઈ ખોટું, કોણ ખોટું ન બોલે અને કાંઈ એવો શબ્દ કાંઈ એવો શબ્દ ન બોલે, અપશબ્દ ન બોલે, ગાળ ન બોલે. ઓકે, નેક્સ્ટ, શાસ્ત્ર કોણ વાંચે? શાસ્ત્ર કોણ, કેટલા, કોણ કોણ વાંચે? શિક્ષાપત્રી કે એ બી શાસ્ત્રમાં આવે? ઓકે ઓકે એટલે અડધા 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 હાથ ઊંચા, અડધા નથી. સભા, અટેન્ડ સભા એન્ડ ફોલો નિયમ્સ. વીકના અંદર ત્રણ વખત કોણ મંદિર આવે? સાતમાંથી ત્રણ દિવસ કોણ મંદિર આવે? એ ઓકે, એ સારો નંબર છે. અને નિયમ્સ, નિયમ નિયમ આપે હમણાં નિયમ લીધા હે કોઈ? આપે બધા નિયમ લીધા હે ને હમણાં ચાતુર્માસમાં? હા, તો એ કોણ કોણ ફોલો કરેલું અને કઈ બી પ્રકારે?
વાહ, આ તો શું કે એડલ્ટ્સ કરતાં બી વધારે સારા રિઝલ્ટ આવે, બરોબર. ઓકે, હવે ગ્રુપ એક્ટિ હવે એક્ટિવિટી એ હવે સાંભળજો, વેરી શું કહેવાય, રોલ પ્લે કરવાનો હોય. હવે ચાર ગ્રુપમાં બાટી આજો, વેઇટ કરજો, ચાર ગ્રુપમાં બાટી આજો. બધા ગ્રુપમાં એટલીસ્ટ બે બે મોટા હોવા જો ખપે, મતલબ જે પાછળના લાઈનમાં બેઠા હોય એ બે બે હોવા જો ખપે એટલીસ્ટ. એટલે ચાર ગ્રુપમાં બાટી આવો, પછી સ્વયંસેવકો આવશે ને તમે બાટી હશે. નેક્સ્ટ, પછી તમને પ્રોમ્પ્ટ આપવામાં આવશે. ચાર ગ્રુપને ચાર એક એક પ્રોમ્પ્ટ આપવામાં આવશે. એ પ્રોમ્પ્ટના હિસાબે તમને ડિસ્કશન ને ડ્રામા પ્લાન કરવાનું હોય. You know drama, you know નાટક, હા, એ પ્લાન કરવાનું હોય. તમારી પાસે ટેન મિનિટ્સ હશે ટુ, શું કહેવાય, સેવન મિનિટ્સ હશે ટુ પ્લાન અને એ ડ્રામાને પ્રેક્ટિસ કરવાનું, બધાના રોલ્સ આપવાના અને બધાને મોટાનું માનવાનું હોય, જે તમારા ગ્રુપના લીડર હોય ઓલ્ડેસ્ટ એને માનવાનું. પછી એના પછી વન બાય વન આપે પરફોર્મ કરશી અને પછી આપને જે બધા ડેડીઓ એ ગેસ કરવાનો, એ ગેસ કરશે કે આપે કેવું નાટક કરી રહ્યા અને કેવું પ્રકારનું નાટક કરી રહ્યા. ઓકે.
નીકળો. એ તમે કામ કર, તું કાંઈ કામ જ નથી કરતો. થામણા ધો, પછી કપડાં હંકલા, પછી ભગવાનને જમાડ, પછી મને જમવાનું આપ.
હા, હું કરું.
જમવાનું કે મારું? Oh, thank you, very nice boy. આશીર્વાદ આપ.
સવારે વહેલા ઉઠીને ભગવાનનું ધ્યાન કરીને નાહી ધોઈને પૂજા કરવી.
હા, બરોબર.
આઉચ! મારા ઉપર ગમ કોણ નાખીને માર્યું કોણ?
હા, ગમ કોણ નાખ્યું?
મને નથી ખબર. ઓ, મને ખબર છે હવે. આ હતો. ના, હું નતો. ના, ઈ હતો. આ બે જણા હતા.
ઓકે, પતી ગયું. અ, કોઈ બી ગેસ એની હોય. અ, આ થોડુંક આઈડિયા હતું કે આપણે આદર્શ બાળકના કેવા કેવા ક્વોલિટીઝ હોય, આપણે કેવી રીતે પાલન કરી શકીએ. અ, બધા બહુ સરસ એક્ટિંગ કરી. એટલે કન્ક્લુઝનમાં આદર્શ બાળકમાં આપણે આજે એમ શીખ્યા કે પ્લીઝ ભગવાનને ગુરુ, એના વર્તનથી એ ગુરુને ને ભગવાન એ બધા એક્શન્સથી આ એક મેઇન ફાયદો હોય. બીજું, બ્રિંગ્સ પીસ ને હેપીનેસ, એટલે અંદરથી તમને શા- અંદરથી તમને શા- શાંતિ થાય. તમારા સાથે તમારા બહુ બધા ફ્રેન્ડ્સ હોય, તમારા શું કહેવાય, લોટ્સ ઓફ તમારા પીપલ લોટ ઓફ રિસ્પેક્ટ કરતા હોય, કેમ કે તમે સારું વર્તન કરતા હોય, એટલે અંદરથી પછી પીસ યરે, શાંતિ યરે ને પછી ભગવાન રાજી હોય તો પછી તમારું બધું બરોબર થઈ જાય. Third, builds a strong spiritual foundation for life. એટલે આપે આદર્શ બાળકથી ચાલુ કરી. This is not આદર્શ યુવાન કે આદર્શ બાપા કે આદર્શ ડેડી મમ્મી, એવું કાંઈ નથી. આ આદર્શ બાળક એ, કેમ કે આપને આદર્શ બાળકથી ચાલુ કરશે, if we start young એજથી, તો પછી આગળ જતા આપણે સત્સંગમાં બળી હશે, આપને કોઈ બી પ્રકારે મૂંઝવણ નહીં થાય. અને એના કરતા એટલે એનું ઇમ્પોર્ટન્સ એ કે આપણે આદર્શ બાળક આપણે રહી તો પછી આપને આગળ જતા બહુ બેનિફિટ યરે. અને વન્સ આપણે ક્લે મેળવી, when it's wet, આપણે એને વાસ બનાવવાની ટ્રાય કરી તો બની જાય, પણ પછી હુકાઈ જાય તો પછી પાછું ન બનાય. એટલે વન્સ આપણે ઓલ્ડ થતા જાય કે વન્સ આપનું એજ વધતી જાય તો પછી આપના જે અંદર જે ક્વોલિટી છે એને બદલાવું પછી અઘરું થતું જાય. એટલે યંગ એજથી આપે એક આદર્શ બાળક બની તો એના સાથે આદર્શ હરિભક્ત બી બની. આટલું હતું. હવે આપે સંત પ્રવચન લઈ લેશું તો.